કેરીનું મમ્મી અથાણું બનાવે છે. સુરતથી keri લાવ્યા હતા. ચા બને એટલે અમે ચા નાસ્તો કરી લઈએ. બે દિવસથી તો નાના છોકરાની જેમ કપ હાથમાં આવી ગયો છે, કેમ કે નીતિનને મમ્મીના હાથના મુઠિયા બહુ ભાવે છે. એમાં જે પીવાની સોડા આવે છે ને એ નાખવાની છે.
એ વગર એ તું તો ટસકે પોણી જઈ દિનાર ધમકે તો લો.
Hello friends, good morning, Mahadev. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ મારા ફઈના ઘરે. હું અને મારા સાસુભાઈ મારા ફઈના ઘરે જઈએ છીએ. તો તમે બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અમે જઈએ છીએ મારા ફઈના ઘરે. મેં હમણાં તમને કીધું હતું કે મારા ફઈના ઘરે જઈએ છીએ. તો અંશ તો ગયો છે સ્કૂલે, એટલે હું ને મારા સાસુ બે જઈએ છીએ. હમણાં થોડી વારમાં અંશના લેવાના ટાઈમે પાછા આવી જઈશું. તો
A few moments later.
અમે હવે આવી ગયા છીએ મારા ફઈના ઘરેથી પાછા અમારા ઘરે, અને અંશ પણ આવી ગયો છે. શું કરે છે અંશ?
જમું છું.
શું જમે છે? ગોળ રોટલી. ઠીક. સ્કૂલમાં શું ખાધું તું?
દાળ ભાત.
बात तो सही है। <laughs>
ચોકલેટ આવી કેક અને સિંગ.
સરસ. તો હવે અમે જમવા બેસી જઈએ છીએ. જમવાની થાળી પણ તૈયાર કરીને રાખી છે. ભીંડાનું શાક છે, છાશવાળી રોટલી છે, પાપડ છે, રોટલી છે, છાશ છે. તો હવે અમે પણ જમી લઈએ. તો અંશભાઈ જાગી ગયા છે અને અમે પણ જાગી ગયા છીએ. અને મમ્મી બનાવે છે. મમ્મી, શું બનાવો છો?
ગોળ keri.
ગોળ કેરીનું મમ્મી અથાણું બનાવે છે. સુરતથી keri લાવ્યા હતા, તો મમ્મીને કીધું કે keri લાવ્યા છો તો અથાણું બનાવી દો. તો મમ્મી ગોળ કેરીનું અથાણું બનાવે છે. અંશ, શું પીવાનું છે?
દૂધ.
દૂધ પીવાનું છે. સારું. અને અહીંયા ચા બને છે. ચા બને એટલે અમે ચા નાસ્તો કરી લઈએ. અંશભાઈ હવે ચા દૂધ પીવે છે. બે દિવસથી તો નાના છોકરાની જેમ કપ હાથમાં આવી ગયો છે, નકર તો અંશભાઈ કપમાં પીતા હતા, સાદા કપમાં. બે દિવસથી છે ને નાના છોકરાની જેમ કા કપ હાથમાં આવી ગયો છે ભાઈને, એટલે બે દિવસથી આમાં પીવે છે. અને અહીંયા અમે ચા મારી ઠારી છે, નાસ્તો કરીએ છીએ.
તો મમ્મી અત્યારે બનાવે છે દૂધીના મુઠિયા, કેમ કે નીતિનને મમ્મીના હાથના મુઠિયા બહુ ભાવે છે, તો મમ્મીની મુઠિયા બનાવે છે. તો મમ્મી આની recipe કહેશો તમે? શું શું આમાં તમે એડ કર્યું છે?
દૂધી ખમણી છે, પછી ઘઉંનો લોટ, બાજરાનો લોટ, ચણાનો લોટ અને મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, લસણ અને ખાંડ અને લીંબુ,
હા, હા, ઓકે.
બધું મિશ્રણ કરીને લોટ બાંધી દેવાનો.
સોડા નાખવાના રહી ગયા ને?
અને સોડા.
હા, અને સોડા એડ કરવાના એટલે મુઠિયા સરસ થાય.
हाय हाय, इतना सुकून।
તો આ રીતના પછી લોટ બાંધી દેવાનો અને પાણી જોવે તો જ એડ કરવાનું, કા મમ્મી? કે પાણી
Not bad, not bad. Now you.
નાખવાનું?
પાણી જોવે તો નાખવાનું,
પાણી જોવે તો જ નાખવાનું, નકર પછી લોટ બહુ ઢીલો થઈ જાય, દૂધી આવે એટલે. એટલે આ રીતના આપણે લોટ બાંધી દેવાનો પછી.
Hello friends.
શું કરસ તું?
કપૂર.
હું કાપેસ?
આ સા
અને
થોડુંક પાણી જોવે.
હમણાં મેં કીધું ને સોડા નાખવાના છે, તો અંશ એમ સમજો કે આમાં જે પીવાની સોડા આવે છે ને એ નાખવાની છે.
નાખામાં
ના, સોડા એડ કરવાના બાકી છે. તો અંશ એમ સમજો કે આમાં છે ને પીવાની સોડા નાખવાની છે, તો એ શીશો કાઢીને સોડા નાખવા જતો હતો આમાં, કે આમાં સોડા નાખી દઈએ. બોલો, આવું છે અંશભાઈનું.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
મન તો લાગ્યો સોડા.
હા, તને તો બહુ લાગે.
સોડા છે.
હા, આને સોડા પાવડર કહેવાય. ઢોકળામાં, ખમણમાં,
આવું છે, જોવા દો તો બા.
એમાં બધામાં નાખવાનું હોય.
આવો પાવડર.
આવું પાવડર હોય, જો આને સોડા પાવડર કહેવાય.
હે.
પીવાની સોડા ન નાખવાની હોય. આમાં આપણે જોઈએ તો એટલું થોડુંક પાણી એડ કરવાનું, બાકી એ ન જોઈએ તો નહીં કરવાનું, થોડુંક એડ જ કરવાનું, નકર ઢીલો લોટ થઈ જાય.
હા, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો હર હર મહાદેવ. આ બધા બહાર ગયા હતા તો અત્યારે આવી ગયા છે ઘરે. ઘરે આવીને હવે આપણે બેઠી ગયા છે બધા જમવા. અને બનાવ્યા છે આપણે છે જો દૂધ છે અને મુઠિયા છે. મને મમ્મીના હાથના મુઠિયા બહુ જ ભાવે છે. મારા મેડમ બનાવે પણ થોડાક ચવડ બનાવી નાખે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું દૂધ પીઉં છું.
હેલો ફ્રેન્ડ, હું
મમ્મી બનાવે તો એકદમ સોફ્ટ બને છે, તો એમના હાથના મુઠિયા બહુ મજા આવે ખાવાની, એટલે ભાવે છે મને. તો આજ કીધું બનાવો, તો આવીને પછી બનાવ્યા છે. અને અંશભાઈ શું કરો છો?
દૂધ પીવું છું અને આ
અંશભાઈ દૂધ અને મુઠિયા ખાય છે. મેડમ દાંત કાઢે છે, થોડોક મનમાં ગુસ્સો કરતા હશે કે હે આવું કહે છે, હમ આ હું હું.
ના ના, મારથી નથી સારા બનતા તો નથી સારા બનતા, એમાં હું ગુસ્સો કરવાનો?
તો ચલો તમે પણ બધા જમવા. આ તમે તમારી ભાષામાં આને શું કહેતા હોય ખબર નથી. આ દૂધીના મુઠિયા અમે તો કહીએ, તો તમે શું કહેતા હશે એ કોમેન્ટમાં જરા કહેજો. અને વિડીયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો હર હર Mahadev, bye.
એ હર હર મહાદેવ, Har Har Mahadev, Bye. Har Har Mahadev.